Halol Vadodara road ઉપર ખંડીવાડા પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય શહેરમાં યુવક સગીરાએ મોતની છલાંગ લગાવી હતી. આ અંગે મળતી માહિતી અનુસાર હાલોલ તાલુકાના યુવકને હાલોલના સ્ટેશન રોડની સગીર યુવતી સાથે પ્રેમ હતો. બંને સાથે જીવી શકે તેમ ન હોય તેમ વિચારી પ્રેમી પંખીડાઓએ નર્મદાની મુખ્ય શહેરમાં મોતની છલાંગ લગાવી હતી. મળતી માહિતી અનુસાર ઓગણીસ વર્ષનો યુવક બાર ધોરણ પછી બે વર્ષથી આઈટીઆઈ કરી રહ્યો હતો. સત્તર વર્ષની સગીરા હાલોલની એક શાળામાં ધોરણ બારમાં અભ્યાસ કરી રહી હતી. સવારે દસ વાગ્યે યુવક ઘરેથી નીકળ્યો હતો અને હાલોલ પહોંચ્યો હતો, જ્યાંથી યુવતીને લઈને હાલોલ વડોદરા રોડ ઉપર ખંડીવાડા પાસે પસાર થતી નર્મદાની મુખ્ય નહેર ઉપર પહોંચ્યો હતો, જ્યાં સરણેજ ગેટ નજીક બંને કેનાલ પાસે ચપ્પલ ઉતારી નહેરમાં મોતની છલાંગ લગાવતા બંનેની શોધખોળ આરંભાઈ હતી. બંને એકબીજાના હાથ ઓઢણીથી બાંધી એક સાથે કેનાલમાં કૂદ્યા હતા. નહેરનો ભાગ જરોદ પોલીસ મથકમાં આસોજ આઉટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગતો હોવાથી જરોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હાલોલ ફાયર ફાઇટરની ટીમ યુવક યુવતીની શોધખોળ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.